બોટાદના આ દાદીમાં આજે સરકારશ્રી પર અનેક આશીર્વાદ વરસાવી રહ્યા છે, કારણ કે વૃદ્ધ વયે પણ તેમને એવી મહામૂલી ભેટ મળી છે કે તેમનું જીવન પ્રત્યેનો ઉત્સાહ બમણો થઈ ગયો છે. બોટાદના દિવ્યાંગ લાભાર્થી બાલુમાને ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અંતર્ગત અમલી રાષ્ટ્રીય વયોશ્રી યોજના અન્વયે વ્હીલચેરનું વિતરણ કરવામાં આવ્યું છે. બાલુમાને વ્હીલચેર મળતા તેમને હવે હરવા ફરવાની આઝાદી મળી છે. બાલુમા સાથે તેમના પરિવારજનોમાં પણ અનોખી ખુશીની લાગણી પ્રસરી છે. વયોશ્રી યોજના અંતર્ગત વ્હીલચેરથી લાભાન્વિત થયેલા દિવ્યાંગ લાભાર્થી બાલુબેન પોતાની લાગણીઓને શબ્દોમાં ન ઢાળી શક્યા, પરંતુ કહેવાય છે ને કે મનુષ્યના મનમાં ભાવો તેમના ચહેરા પરથી જ જાણી શકાય છે. વ્હીલચેર પર બેસતા જ બાલુમા જાણે કહી રહ્યા હોય કે હવે હું તમામ મુસાફરીઓ માટે તૈયાર છું, કોઈ પણ ચિંતા કર્યા વગર હવે મને હરવા ફરવા લઈ જાઓ, મારી પાસે મારી વ્હીલચેર આવી ગઈ છે. જરૂરિયાતમંદ પાત્રતા ધરાવતા વરિષ્ઠ લાભાર્થીઓને સરકારશ્રીની વયોશ્રી યોજના અંતર્ગત ચશ્મા, વ્હીલચેર, સાંભળવાનું મશીન, લાકડી, વોકર, ગોળી સહિતના સાધનોની સહાય આપવામાં આવે છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય અંતર્ગત અમલી રાષ્ટ્રીય વયોશ્રી યોજના અન્વયે બોટાદ જિલ્લામાં નવેમ્બર 2021થી ચારે તાલુકામાં કેમ્પ યોજી 985 વૃદ્ધોનું પરીક્ષણ કરી તેમને સાધન વિતરણ સહાય આપવામાં આવી હતી, જે અંતર્ગત બાલુબેનને પણ લાભાન્વિત કરાયા હતા.